નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વર્તમાન સમયમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ. એક એવો યુગ જ્યાં અધર્મ અને પાપ જગ્યા જગ્યા ઉપર ફેલેલો છે. શું યુગોની લાખો વર્ષવાળી થિયોરી ખોટી છે? કેટલા વર્ષનો છે કળિયુગ અને ક્યારે થશે કળિયુગનો અંત? શું ખરેખર બે હજાર વીસ પછી દુનિયાની તબાહી ચાલુ થઈ ચૂકી છે? આખરે ક્યારે અને કેવી રીતે થશે કળિયુગનો અંત? શું હકીકતમાં આપણે હમણાં કળિયુગમાં નહીં પણ દ્વાપર યુગમાં જીવી રહ્યા છીએ? મિત્રો, તમે પણ આ પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, ઘણા બધા ભવિષ્યવક્તાઓએ કળિયુગના અંતને લઈને અલગ અલગ ભવિષ્યવાણીઓ કરી છે. આ ભવિષ્યવાણીઓમાં કળિયુગના અંતને ખૂબ જ ભયંકર બતાવવામાં આવ્યું છે, જેમાં લોકો જે છે એ કીડી માકુડાની જેમ મરી જશે, ચારે બાજુ ત્રાહિમામ ત્રાહિમામ મચેલો હશે, ખુશહાલીનો છાંયો પણ લોકોને છૂઈ નહીં શકે. હત્યા, દુષ્કર્મ, ચોરી ચકારી, દગો, આ બધી વસ્તુઓ જે છે એ એકદમ સાધારણ બની જશે. લોકો પલભરમાં તોડી નાખવાવાળા વાયદા કરશે અને પછી વાયદાઓને કચડીને આગળ વધી જશે. આ ભયાનક દ્રશ્યને વિચારીને ઘણીવાર લોકોના મનમાં પ્રશ્ન આવે છે કે આખરે કળિયુગનો અંત થશે ક્યારે? હિન્દુ ધર્મગ્રંથો, શાસ્ત્રો સહિત વેદ પુરાણોના અનુસાર ચાર યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. અને વર્તમાનમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ. કળિયુગને સૌથી નાનો અને સૌથી વિનાશકારી યુગ માનવામાં આવ્યો છે, કારણ કે આ યુગમાં ના તો ભાઈ ભાઈનો સન્માન કરે છે, ના તો માતા પિતા કે ગુરુઓનું માન છે અને ના તો કોઈ રિશ્તાઓનો મોલ છે. હરેક વ્યક્તિ મિત્રો ખાલી એક જ વસ્તુની પાછળ ભાગી રહ્યો છે અને એ છે પૈસા. પૈસા માટે કોઈ પણ કોઈની પણ હત્યા કરી શકે છે, સંબંધોનો ગળો પણ દબાવી શકે છે. આજનો માણસ મતલબી પણ છે, લાલચી પણ, અને આ લાલચને શાંત કરવા માટે કળિયુગનો માણસ ક્રૂર પણ બની જાય છે. આજે ના તો કોઈ કોઈને મદદ કરવા માટે તૈયાર છે અને ના તો કોઈને સહારો આપવા માટે. પણ હા, કળિયુગનો માણસ મોકો જોતા જ સામેવાળાને ગોતવાની ફિરાકમાં જરૂર બેઠેલો છે. આજે ખરેખર લોકો દેખાય કંઈક છે અને હોય કંઈક બીજા છે. એ દિખાવો કરે છે તમારા હમદર્દ હોવાનું, પણ પેટમાં ચાકુ ગોપવાનું કામ પણ આ જ હમદર્દ કરે છે. હવે મિત્રો, અહીંયા એક વાત સમજજો કે થોડાક જ્ઞાતાઓનું એવું પણ માનવું છે કે કળિયુગનો અંત પણ થઈ ચૂક્યો છે, જેમાં મિત્રો સર્વપ્રમુખ છે સદગુરુ. એમના અનુસાર કળિયુગનો અંત થઈ ચૂક્યો છે અને આપણે હમણાં દ્વાપર યુગમાં જીવન જીવી રહ્યા છીએ. પણ મિત્રો, આ વાતમાં કેટલી સચ્ચાઈ છે જાણવા માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો. મિત્રો, સદગુરુના આ પ્રવચનને તમે સાંભળશો તો તમને ખબર પડશે કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે અને હવે આપણે દ્વાપર યુગમાં જીવન જીવી રહ્યા છીએ. હા મિત્રો, તમારી જેમ અમે પણ હેરાન હતા કે આવું કેવી રીતે થઈ શકે છે, કારણ કે વિદ્વાનો અને પુરાણોના અનુસાર તો કળિયુગ જે છે એ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષોનો છે, જેમાંથી આપણે મિત્રો પાંચ હજાર એકસો ને ચોવીસ વર્ષ પાછળ છોડી ચૂક્યા છીએ, જ્યારે હજી પણ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો ને સત્તાવન વર્ષ બાકી છે કળિયુગના. પણ મિત્રો, જો આ નંબરોને આપણે વેદોથી સમજશું તો આપણને ખબર પડશે કે આ નંબરોમાં કોઈ સચ્ચાઈ નથી. સદગુરુ એકદમ ઠીક જ કહી રહ્યા છે, કારણ કે વેદોમાં યુગોને બાર હજાર વર્ષનો દર્શાવવામાં આવ્યું છે, જેમાંથી કળિયુગ જે છે એ ખાલી બારસો વર્ષનો છે. જો આપણે આવી રીતે જોઈએ તો કળિયુગનો અંત થઈ ચૂક્યો છે. સદગુરુની આ વાતોને પરમહંસ યોગેશ્વરજી અને ગુરુ શ્રી યુક્તેશ્વરજીની કિતાબ the Holi science પણ સપોર્ટ કરે છે, જેમાં લખવામાં આવ્યું છે કે યુગોની ટોટલ ડ્યુરેશન બાર હજાર વર્ષોની જ છે. પણ મિત્રો, એમની જે સાયકલ હોય છે એ સાયકલનો ડ્યુરેશન ચોવીસ હજાર વર્ષનો હોય છે. આને મિત્રો તમે એવી રીતે સમજી શકો છો કે પહેલાં તો આપણે સતયુગમાં ગયા, પછી કલયુગમાં અને પછી ફરીવાર કલયુગમાંથી આપણે સતયુગમાં ગયા. મિત્રો, જો આપણે આને સાયન્ટિફિકલી સમજીએ તો જેવી રીતે આપણી પૃથ્વી પોતાના સર્કલ ઉપર ચોવીસ હજાર વર્ષ પછી એક કમ્પ્લીટ સર્કલ બનાવે છે, જેના લીધે હર ચોવીસ હજાર વર્ષો પછી એક મોસમ રિપીટ થાય છે, એવી જ રીતે એન્શિયન્ટ ગ્રીકની કિતાબોમાં પણ એક પરફેક્ટ યર ચોવીસ હજાર વર્ષોનો જ માનવામાં આવ્યું છે. મિત્રો, આ પુસ્તકોના હિસાબે જો આપણે કલયુગને એક પછી એક રાખીએ તો કળિયુગનો ડ્યુરેશન બાર પ્લસ બાર મતલબ કે લગભગ અઢી હજાર વર્ષનો આવે છે અને આવી રીતે કળિયુગનો અંત થઈ ચૂક્યો છે. અને જોવામાં આવે તો આ ડ્યુરેશન જે છે એ સાચી પણ છે, કારણ કે એવું ક્યારે પણ નથી થઈ શકતું કે આજે કળિયુગ છે અને કાલે સતયુગ આવી જશે, કે પછી આજથી બધા જ લોકો અચાનકથી સુધરી જશે અને બધું જ ઠીક થઈ જશે. હરેક વસ્તુ મિત્રો ધીમે ધીમે થાય છે અને ધરતીમાં પણ ધીમે ધીમે બદલાવ જોવા મળે છે. પણ મિત્રો, આ થિયોરીને ખોટી સાબિત કરે છે કલ્કી પુરાણ. શ્રીમદ ભાગવત ગીતા અને પુરાણ અસલમાં વેદોમાં એક યુગને બારસો દિવ્ય વર્ષનો માનવામાં આવ્યું છે અને દિવ્ય વર્ષોનો કોન્સેપ્ટ આપણને મિત્રો પુરાણોમાં જોવા મળે છે, જેના હિસાબે એક દિવ્ય વર્ષને આપણે નોર્મલ વર્ષમાં લાવવા માટે ત્રણસો ને સાઠથી મલ્ટીપ્લાય કરવું પડશે. આવી રીતે જો આપણે કલયુગની ડ્યુરેશન મતલબ કે બારસો વર્ષને ત્રણસો સાઠ સાથે મલ્ટીપ્લાય કરીએ છીએ તો આપણી પાસે મિત્રો જે જવાબ આવશે એ હશે ચાર લાખ અને બત્રીસ હજાર, જેમ કે કલયુગનું ડ્યુરેશન જણાવવામાં આવ્યું છે. આવી રીતે જો આપણે સદગુરુ કે વેદોના કોન્સેપ્ટને માનીએ અને જો આપણે વિચારીએ કે કળિયુગ બે વાર રિપીટ થશે તો આવી રીતે એકલા ખાલી કળિયુગનું ડ્યુરેશન થઈ જશે આઠ લાખ અને ચોસઠ હજાર, જે ખૂબ જ વધારે છે. આવી જ રીતે કલ્કી પુરાણમાં આપણને ભગવાન કલ્કીના જન્મ અને એમના પરિવાર વિશેની ડિટેલ આપવામાં આવી છે, ઇન્ફોર્મેશન આપવામાં આવી છે અને એ જાણકારીથી ખબર પડે છે કે કલ્કી અવતાર હજી પણ અવતરિત નથી થયા. શ્રીમદ ભાગવત કથામાં લખેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. મતલબ કે જેમ જેમ દુનિયામાં પાપ વધશે, પાપનો પગ પસારો થશે, ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ અવતરિત થશે અને પાપનો નાશ કરીને સચ્ચાઈની સ્થાપના કરશે. ભગવાન વિષ્ણુ મિત્રો હરેક યુગના અંતમાં આવે છે અને આનું ઉદાહરણ છે વામન અવતાર, નરસિંહ અવતાર, ભગવાન રામ અવતાર અને કૃષ્ણ અવતાર. હવે કારણ કે કલ્કી અવતાર હજી સુધી જન્મ્યા નથી, માટે આપણે એમ ન કહી શકીએ કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે. પણ હવે સવાલ એ છે કે તો હવે કળિયુગનો અંત થશે ક્યારે? તો મિત્રો, આ વાતનો જવાબ આપણને દ્વાપર યુગ અને ત્રેતા યુગની ટાઈમલાઇનથી મળી શકે છે, કારણ કે અહીંયાથી આપણે ખબર કાઢી શકશું કે યુગોની જે ટાઈમ ડ્યુરેશન છે એ વેદોને ફોલો કરે છે કે પછી પુરાણોને. અને આની ખબર આપણને થોડાક આર્કોલોજીકલ અને થોડાક એસ્ટ્રોનોમિકલ સબૂતોથી મળવાના છે. સૌથી પહેલાં જો આપણે એસ્ટ્રોનોમિકલ સબૂતોની વાત કરીએ, જે રામાયણ અને મહાભારતમાં રહેલી ડેટ છે. રામાયણમાં ભગવાન શ્રી રામના જન્મની એક્ઝેક્ટ ડેટનું પ્લેનેટેરિયમ સોફ્ટવેરમાંથી ખબર પડી કે ભગવાન શ્રી રામની જન્મ તારીખ દસ જાન્યુઆરી પાંચ હજાર અને ચૌદ બીસી છે, મતલબ કે આજથી લગભગ સાત હજાર વર્ષ પહેલાં. એના પછી મિત્રો, દ્વાપરમાં અઢાર દિવસના મહાભારતમાં આપણને બે ગ્રહણનું વર્ણન મળે છે અને આવું ત્યારે જ થઈ શકે છે કે જ્યારે એક તો ચંદ્રગ્રહણ હોય અને બીજો સૂર્યગ્રહણ હોય. બીજા ડેટાથી એ પણ ખબર પડે છે કે આ રેયર કન્ડિશન પાંચ હજાર વર્ષ પહેલાં સેંકડો વાર બની હતી. હા, આમાંથી છ વાર એવા જ ગ્રહણ પડ્યા જેવા કે મહાભારત યુદ્ધમાં પડ્યા હતા. આનાથી મિત્રો એ અંદાજો લગાડી શકાય છે કે આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં થઈ હતી મહાભારત, મતલબ કે પાંચ હજાર વર્ષ પહેલાં દ્વાપર યુગ. આ સબૂતોમાં મિત્રો રામાયણ અને મહાભારતમાં ખાલી બે હજાર વર્ષોનો જ અંતર દેખાય છે. પણ મિત્રો, આપણે આને પથ્થરની લકીર પણ ન માની શકીએ, કારણ કે આટલા બધા વર્ષોમાં મિત્રો જે પ્લેનેટ હોય છે એ પોતાની પોઝિશન ચેન્જ કરતા રહે છે. તો હવે વાત કરીએ આર્કોલોજીકલ સબૂતોના આધાર ઉપર, જેમાં પહેલો છે રામાયણ કાળનો રામ સેતુ, જેની કાર્બન ડેટિંગથી ખબર પડી છે કે આ આજથી લગભગ સાતથી કરી અને આઠ હજાર વર્ષ જૂનો છે. બીજી મહાભારત કાળની દ્વારિકા નગરી, જેને ખંભાતની ખાડીમાં ગોતવામાં આવ્યું અને સ્પોટના અનુસાર સમુદ્રમાં સમાયેલી દ્વારિકા નગરીની દિવાલો આજથી લગભગ નવથી દસ હજાર વર્ષ જૂની છે. હવે મિત્રો, તમે વિચારશો કે દ્વારિકા જે છે એ રામાયણથી પહેલાં, તો આનું કારણ મિત્રો લગભગ એનો એક્ઝિસ્ટન્ટ હોય. પણ મિત્રો, આ સબૂતોથી એ વાત તો એકદમ સાફ છે કે મહાભારત અને દ્વારિકા નગરીમાં કોઈ ખાસ અંતર નથી. હા મિત્રો, અહીંયા આપણે એમ કહી શકીએ કે યુગ જે છે એ લગભગ લાખો વર્ષોવાળા ટાઈમલાઈનને ફોલો નથી કરતા, મતલબ કે બની શકે છે કે કળિયુગનો જે અંત છે એ હવે નજીક હોય. તો મિત્રો, આ હતી કળિયુગની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જાણકારી. મિત્રો, આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે આ વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. અને જો વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને વધારેમાં વધારે શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.